મીઠાઈની દુકાનમાં મળે એવા જ મોતીચૂર આજે આપણે ઘરે બનાવવાના છે. તો હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારા માટે લઈને આવી છું મોતીચૂરની રેસીપી. તો ચાલો રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં મેં અહીંયા એક કઢાઈમાં એક કપ ખાંડ લીધી છે. એ જ કપના માપથી મેં અહીંયા એક કપ પાણી લીધું છે. હાઈ ગેસની ફ્લેમ પર કૂક કરવાનું છે. ત્યારબાદ મેં અહીંયા બુંદી બનાવવા માટે એક કપ જેટલું બેસન લઈ લીધું છે અને એમાં થોડું થોડું પાણી એડ કરીને એનો ઘોળ તૈયાર કરી લેવાનો છે. ગોળમાં આપણે એકસાથે પાણી નથી એડ કરવાનું, થોડું થોડું કરીને જ એડ કરવાનું. જો તમારો ગોળ વધારે પતળો થઈ જશે તો તમારી બુંદી સારી નહીં બને, એટલે આપણે થોડું થોડું જ પાણી એડ કરીએ. તમે જોઈ શકો છો કે બુંદીનો ગોળ આપણે તૈયાર થઈ ગયો છે. તો ચાસણીમાં પણ આપણી ખાંડ ઓગળવા માંડી છે. તો આપણે ગોળમાં વન ફોર સ્પૂન જેટલો આપણે ફૂડ કલર એડ કરવાનો છે અને એક ચપટી આપણે ઈનો એડ કરવાનો છે. બધી જ વસ્તુને આપણે સરખી રીતે મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકો છો, બુંદી માટેનો ગોળ આપણે તૈયાર થઈ ગયો છે અને ખાંડ પણ ઓગળી ગઈ છે. તમે જોઈ શકો છો. તો તમે જોઈ શકો છો, આપણી ચાસણી ઉકળવા માંડી છે, એમાં બબલ્સ આવવા લાગ્યા છે. તો હવે આપણે એમાં અડધી ચમચી જેટલો ઇલાયચી પાવડર, વન ફોર સ્પૂન આપણે ફૂડ કલર એડ કરી લઈશું અને મિક્સ કરી લઈશું. તો હવે આપણે ગેસની ફ્લેમ લો કરી લેવાની છે અને લો ફ્લેમ પર જ આપણે ચાસણીને કૂક કરવાની છે. જ્યાર સુધી આપણી ચાસણી ચીપચીપી ના થાય ત્યાં સુધી આપણે એને લો ફ્લેમ પર જ કૂક કરવાની છે. તો ચાસણી આપણી કૂક થઈ ગઈ છે અને એ પણ એકદમ ચીપચીપી થઈ ગઈ છે. તો હવે આપણે ગેસને બંધ કરી લઈશું. તો ચાસણી આપણી તૈયાર છે. તો બુંદી પાડવા માટે મેં આ રીતની છીણીનો ઉપયોગ કર્યો છે. તમે ઝારાનો ઉપયોગ પણ કરી શકો છો. તો તેલ ગરમ થઈ ગયું છે અને આપણે બુંદીને બુંદી પાડી લઈશું તેલમાં. બુંદી આપણી થોડી ઉપરથી પાડવાની છે, જેથી આપણી બુંદી એકદમ સરસ અને ગોળ પડે. જો તમે નીચે રાખશો તો એકદમ પાઇપના જેમ પડશે, તો આને આપણી બુંદી સારી નહીં પડે. તો આપણે બધી જ બુંદીને આ રીતે આપણે તેલમાં પાડી લઈશું. તો ફ્રેન્ડ્સ, બુંદી આપણી તળાઈ ગઈ છે અને એકદમ ક્રિસ્પી બની ગઈ છે. તો હવે આપણે એને ઝારાની મદદથી બહાર કાઢી લેવાની છે. થોડી થોડી કરીને આપણે બધી જ બુંદીને બહાર કાઢી લઈશું આ રીતના, તમે જોઈ શકો છો. તો આપણે એને તેલ નિતારી અને બધી જ બુંદીને કાઢી લેવાની છે. આ રીતે આપણે બધી જ બુંદી બનાવી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, બુંદી આપણી તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો. બધી જ બુંદીને આપણે હવે એક મિક્સર જારમાં લઈ અને બંધ ચાલુમાં આપણે ગ્રાઇન્ડ કરી લેવાની છે. તો બુંદી આપણી ગ્રાઇન્ડ થઈ ગઈ છે. આપણે એને વધારે નથી પીસવાની, થોડો દરદરો પાવડર તૈયાર કરવાનો છે. આ રીતનો તમે જોઈ શકો છો. હવે આપણે એને ચાસણીમાં એડ કરી લઈશું. ચાસણી આપણી થોડી ગરમ જ રાખવાની છે, એકદમ ઠંડી કે એકદમ ગરમ નથી રાખવાની, અને આપણે સરખી રીતે મિક્સ કરી લેવાની છે.
તો આ રીતના તમે એને મિક્સ કરીને દસથી પંદર મિનિટનો આપણે એને રેસ્ટ આપી લઈશું. તો દસથી પંદર મિનિટ થઈ ગયા છે અને બુંદી આપણી લાડુ બનાવવા માટે એકદમ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એને એક વાસણ કાઢી લઈશું. બુંદીને આપણે એક વાસણમાં લઈ લીધી છે. હવે આપણે એના ઉપર ડ્રાયફ્રૂટ એડ કરી લેવાના છે. તમે કોઈ પણ ડ્રાયફ્રૂટ એડ કરી શકો છો. હવે આપણે એને મિક્સ કરી લેવાના છે. તે મિક્સ કરીને એને લાડુ તૈયાર કરી લેવાના છે. જોઈ શકો છો, આ રીતે આપણા પરફેક્ટ લાડુ બની ગયા છે અને આ રીતે આપણે બધા જ લાડુને તૈયાર કરી લેવાના છે. તો તૈયાર છે આપણા એકદમ મીઠાઈની દુકાનમાં મળે એવા મોતીચૂરના લાડુ, જે તમે કોઈ બી ફેસ્ટિવલમાં ઘરે જ બનાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને નીચે આપેલ બેલ આઇકોનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી મારા આવા અવનવા વીડિયો તમારા સુધી પહોંચી જાય. તો ફ્રેન્ડ્સ, હવે ફરી મળીશું એક નવા વીડિયો અને એક નવા રેસીપી સાથે. ત્યાર સુધી બાય.